નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતીવાડા તાલુકા પંચાયત કચેરી ખાતે પાણીના ટેન્કર વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય માવજી દેસાઈની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં તાલુકાના વીસ ગામો માટે પાણીના ટેન્કર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરેક ટેન્કરની ક્ષમતા પાંચ હજાર લીટરની છે. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી પિયુષભાઈ પાયઘોડે, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ગણપતલાલ રાજગોર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજેન્દ્રસિંહ વાઘેલા, હરજીભાઈ ભૂતડિયા, સરદારભાઈ ભટોળ, હરનાથભાઈ પટેલ અને ભૂરાભાઈ સરપંચ સહિત વિવિધ ગામોના સરપંચો પણ કાર્યક્રમમાં જોડાયા હતા. ધારાસભ્ય માવજી દેસાઈએ પાણીની કટોકટીને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ સૂચનો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પાણીના તળ સતત નીચે જઈ રહ્યા છે. આગામી સમયમાં પાણીની અછત ન સર્જાય તે માટે વરસાદી પાણીનો સંગ્રહ કરવો જરૂરી છે. વહી જતા વરસાદી પાણીને જમીનમાં ઉતારવા અને પીવાના પાણીનો કરકસરયુક્ત ઉપયોગ કરવા તેમણે અનુરોધ કર્યો હતો. ઉપસ્થિત આગેવાનોએ ધારાસભ્ય માવજી દેસાઈની સર્વ સમાજને સાથે લઈને ચાલવાની કાર્યપ્રણાલીને બિરદાવી હતી અને શુભેચ્છાઓ પાઠવી હતી.